નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. રાજકોટ 1340થી 1520, પાટડી 1370થી 1412, જોટાણા 1110થી 1425, મોરબી 1375થી 1541, હરસોલ 1399થી 1465, સાવરકુંડલા 1400થી 1520, ધાંગધ્રા 1315થી 1521, અમરેલી 800થી 1526, ખેડબ્રહ્મા 1439થી 1475, જામજોધપુર 1300થી 1531, જેતપુર 1142થી 1551, ધ્રોલ 1360થી 1538, ધંધુકા 1332થી 1500, હારીજ 1430થી 1485, વાંકાનેર 1250થી 1518, બહુચરાજી 1380થી 1471, આંબલિયાસણ 1250થી 1464, બોટાદ 1195થી 1525, સિદ્ધપુર 1385થી 1509, હળવદ 1325થી 1522, ખાંભા 1402થી 1484, વડાલી 1420થી 1517, વિસાવદર 1225થી 1511, જસદણ 1300થી 1518, બાબરા 1470થી 1535, જામનગર 1200થી 1550, ધારી 1353થી 1501, થરા 1420થી 1480, શિહોરી 1450થી 1500, વિરમગામ 1205થી 1465, ચાણસ્મા 1299થી 1481, અંજાર 1405થી 1515, ટીંટોઈ 1350થી 1405, લખતર 1353થી 1504, દિયોદર 1405થી 1450, કાલાવડ 1376થી 1535, હિંમતનગર 1335થી 1500, તળાજા 1423થી 1496, ડોળાસા 1410થી 1480, મહુવા 1400થી 1469, લાખણી 1300થી 1448, ઉનાવા 1001થી 1515, વિસનગર 1330થી 1511, ગોઝારિયા 1380થી 1493, વિજાપુર 1380થી 1527, કુકરવાડા 1380થી 1487, ગોંડલ 1201થી 1521, કડી 1350થી 1491, જામખંભાળિયા 1400થી 1511, માણસા 1325થી 1482, ભાવનગર 1340થી 1494, પાટણ 1390થી 1506. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.